નવસારી ચૂંટણી પરિણામ, પાટીલે પોતાનો જ રેકોર્ડ તોડીને સાત લાખની લીડ મેળવી. ગત લોકસભામાં છ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો તેત્રીસ મતથી લીડ મેળવી હતી. લોકસભા ચૂંટણીનું પરિણામ આજે આવ્યું છે. આ વખતે પણ ગુજરાતમાં ભાજપે જીત બરકરાર રાખી છે. તો નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર અને છેલ્લા ત્રણ ટર્મથી વિજેતા બનતા ઉમેદવાર સી આર પાટીલે લાખોની લીડથી બેઠક સર કરી છે. લોકસભા ચૂંટણીમાં ગુજરાતનો જંગ ભાજપ માટે એકતરફી હતો, તેમ છતાં કોંગ્રેસ દ્વારા ટક્કર આપવામાં આવી હતી. નવસારી લોકસભા બેઠક પર સતત જીતતા આવેલા ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સામે બાથ ભીડવા માટે કોંગ્રેસના વરિષ્ઠ નેતા નૈષધ દેસાઈ મેદાનમાં ઉતર્યા હતા. જો કે જંગી બહુમતીથી સી આર પાટીલે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈને હરાવી દીધા છે. સી આર પાટીલે મીડિયા સાથે વાતચીત કરીને જીતને લઈને પ્રજા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો.